દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગર બી એપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ફોટો વિડીયો બે હજાર આયોજન કરાયું નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બી એપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કર્યું હતું તેમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને એસોસિએશન પ્રમુખ રામસિંહ રાજપુરોહિત અમિતભાઈ પટેલ મંત્રી અને નોર્થ ગુજરાત એસોસિએશન જોડે મળી દીપ પ્રાગટ્ય કરી એસોસિએશનને ખુલ્લું મુકાવ્યું હતું આ ફોટો ફેરમાં પાંચ જિલ્લાના અને બહારના જિલ્લાના પણ આવ્યા હતા સાબરકાંઠા અરવલ્લી પાટણ બનાસકાંઠા મહેસાણા કડી કલોલ કપડવંશ સુરેન્દ્રનગર રાજકોટ દરેક ફોટોગ્રાફર ઉપસ્થિત રહ્યા હતા અને દરેક ફોટોગ્રાફર વિડીયોગ્રાફર મિત્રોએ સાઇટ કરતાં વધારે અને

ગુજરાતનો સેકન્ડ લાર્જેસ્ટ ફોટો વિડીયો ફેરનું આયોજન નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો એનજીપીએ જે સંસ્થા છે છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે અને ફોટોગ્રાફર મિત્રો માટે હર હંમેશ હિત માટે કામ કરે છે અને આવાનાવા ફેર દર બે વર્ષે પાંચે જિલ્લાઓમાં થાય છે મહેસાણા પાટણ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી અને પાંચ વર્ષ પછી આપણા સાબરકાંઠા અરવલ્લીનો આ વખત ક્રમ આવ્યો અને આપણે બધા ફોટોગ્રાફર મિત્રો અને બાવને બાવન નોર્થ ગુજરાત ફોટોગ્રાફર એસોસિએશનના અંદર જોડાયેલા એસોસિએશનોના સહયોગથી આજે ગુજરાતનો સેકન્ડ લાર્જેસ્ટ ફોટોવેરવેરનું આયોજન આપણે હિંમતનગર ખાતે કર્યો છે એની અંદર સાઠથી વધુ ઇન્ટરનેશનલ બ્રાન્ડ પાર્ટિસિપેટ કરેલી છે અને પાંચ હજારથી વધુ ફોટોગ્રાફર મિત્રોએ આપણા નોર્થ ગુજરાતના અમદાવાદ પૂરા ગુજરાતમાં સૌરાષ્ટ્ર નડિયાદ બધાથી અને રાજસ્થાનમાંથી ઘણા બધા ફોટોગ્રાફર મિત્રો મોટી સંખ્યામાં આજે અહીંયા પધારીને અમારા આયોજનને સફળ બનાવ્યો એટલે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે દરેક એક્ઝિબિટર જે અમને અહીંયા સપોર્ટ કર્યો જેમ કે સ્પોન્સરમાં નિકોન કંપની કોલ સ્પોન્સરમાં ફ્યુજી કંપની અને બીજી બધી બ્રાન્ડ કેનન સોની પેનાસોનિક ટેમરોન એવી મલ્ટીનેશનલ બ્રાન્ડે બધી આપણાને આ હિંમતનગર ખાતે એટલો મોટો સપોર્ટ કર્યો એટલે એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે બધા મીડિયા કર્મીઓનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે તમે અમારા આમંત્રણને માન આપીને પધાર્યા અને સફળ બનાવ્યો ધન્યવાદ ખૂબ ખૂબ ધન્યવાદ રોજ હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ ઉત્તર ગુજરાત ફોટોગ્રાફર્સ એસોસિએશન દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે મેં જે પ્રદર્શન નિહાળ્યું ત્યારે મેં કલ્પના પણ નથી કરી કે આ પ્રકારના ફોટોગ્રાફર્સ લોકો આવું કામ કરી રહ્યા છે એટલે જે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ એમના યુનિયનના પ્રમુખ અને એમની ટીમ મેં ખૂબ ખૂબ અભિનંદન આપું છું એટલા માટે કે આટલા બધા માણસોને ભેગા કરવા એ થોડું કઠિન કામ હોય છે છતાં પણ જે ઉત્સાહન મેં જોયો એ પ્રમાણે જોતો જે મોદી સાહેબે વિકસિત ભારત બે હજાર નું જે સપનું જોયું છે અને એ જે સપનું જોવું છે સાકાર કરે છે એ પણ આપણે જોયું છે ત્યારે જે આ તમારી ફોટોગ્રાફર્સની દુનિયા જોઈ મેં તો એ પણ એવી રીતે ટેકનોલોજીના દ્વારા આધુનિક યુગ પ્રમાણે ખૂબ જ આગળ વધેલી જોઈ ત્યારે આજે મને વધારાનો એક અનુભવ અહીંયા થયો છે ફરીથી સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આભાર